વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારત નિર્માણના વિઝનને સાકાર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા નીતિ આયોગના નેતૃત્વમાં ભારતમાં સૌથી ઝડપી વિકસતા મહત્વના શહેરો અને તેની નજીકના વિસ્તારોને ગ્રોથ હબ્સ તરીકે વિકસાવીને મેગા ઇકોનોમિક ગ્રોથ હબ બનાવવાનું આગવું વિઝન છે. એમાં ગ્રોથ હબ તરીકે surat અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ જિલ્લાઓને વિકસાવવાનું આયોજન કર્યું છે. તે બાબતની જાણકારી આપવામાં આવી હતી. ડુમસ રોડની લી મેરિડિયન હોટલ ખાતે લોન્ચિંગના મુખ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગુજરાત હવે વિકાસનું મોડેલ ગણાય છે. નરેન્દ્ર મોદીએ ગુજરાતને અલગ સ્તર પર લઈ ગયા હતા. ડુંગરા, રણ અને દરિયો હોવાથી વિકાસ ઓછો હતો, પરંતુ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. ગુજરાત આગામી 25 વર્ષના રોડ મેપને લઈને ચાલી રહ્યું છે. સુરતનો ગ્રોથ હબ તરીકે વિકસાવવા માટે આગામી 50 વર્ષના વિઝન સાથેના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનના આર્થિક, સામાજિક, ઔદ્યોગિક, શૈક્ષણિક, રોડ કનેક્ટિવિટી, વિવિધ વિકાસલક્ષી માપદંડોના આધારે લેવામાં આવ્યો છે. પ્લાનમાં economic, skill training, dairy farming, industrial, આદિવાસી વિકાસ સહિતના દરેક શહેર, જિલ્લા, ટાઉનની વિશેષતા, ભૌગોલિક પરિસ્થિતિ, ભવિષ્યમાં વિકાસની સંભાવના જેવા અનેક ક્ષેત્રોને પણ આવરી લેવામાં આવ્યા છે.
ગુજરાત છે એમ ગુજરાતનું ગ્રોથ એન્જિન એટલે અત્યારે બરોબર તાલી પાડીને વરકી પડવાનું છે કે જે આપણે બનાવ્યું છે ડોક્યુમેન્ટ, એને જમીન ઉપર ઉતારવાની જવાબદારી અહીંયા બેઠેલા તમામ. એટલે હવે જેટલી તાલી પાડવી એટલી પાડી લો જજ બચાવીને કે આપણે કામ કરવાનું છે. સરકાર તમારી સાથે છે, એમાં તમને ક્યાંય તકલીફ નહીં પડે. આ માટે દેશના રાજ્યોના વિવિધ ચોક્કસ વિસ્તારોમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા જી હબ ગ્રોથ હબનો નવતર વિચાર તેમણે આપ્યો છે. નીતિ આયોગના સહયોગથી આવા ગ્રોથ હબ માટેના આયોજનબદ્ધ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે. આજે દક્ષિણ ગુજરાતના surat ઇકોનોમી રિજનના સર્વાંગી અને આધુનિક વિકાસના ભવિષ્યલક્ષી આયોજનનું સુદીર્ઘ રોડમેપ એવા માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજનો અવસર છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો મુંબઈથી નજીક હોવાના કારણે આર્થિક, ઔદ્યોગિક ગતિવિધિના પ્રવૃત્તિના કેન્દ્રો રહ્યા છે.
દક્ષિણ ગુજરાત માટે અગત્યનો દિવસ હોય તે મુખ્યમંત્રી, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સહિતની હાજરીમાં Economic Plan of Surat Economic Region launching કરાયું હતું. Bureau report, G 24 News.